હાજી હાજી, આવો ને, આવો. સાહેબ, એક ફોટો સાથે આવી જાઓ. પાછળ આવો ને બધાને. બેન, જરાક પાછળ આવી જાઓ. મેડમ, પછાડી.
આજના ૬૬ કેવી ઘાણવેરી સબસ્ટેશનના લોકાર્પણ પ્રસંગે Gujarat Energy Transmission Corporation Limited વતી આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. સાદર વિનંતી કરું છું. કનુભાઈ દેસાઈ સાહેબ માટે તાળીઓ થઈ જાય.
આપણે સૌ જાણીએ છીએ કે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજી છે, તો એ પહેલાં એઓ આપણા ગુજરાતના મુખ્યમંત્રી હતા. જ્યારે મોદીજીએ 2001માં ધરતીકંપ પછી જ્યારે સુકાન સંભાળ્યું, લોકો એમને કહેતા કે અમે સાંજે જમવા બેસીએ ત્યારે અમને લાઇટ જોઈએ, અડધો કલાક માટે લાઇટ જોઈએ. અને એમણે પૂરા ગુજરાતમાં દરેક ગામડામાં 24 કલાક લાઇટ આપવાનું શરૂ કર્યું. મળે છે ને કપરાડામાં 24 કલાક લાઇટ મળે છે કે નહીં?
હા.
એટલે જ્યોતિગ્રામ યોજના એમણે શરૂ કરી અને પહેલાં તો દિવસોના દિવસો લાઈટ જતી હતી. હવે આપણે આ વિસ્તારમાં પણ લગભગ 17 કરોડના ખર્ચે આ નવું સબસ્ટેશન એટલા માટે બનાવ્યું છે કે લગભગ 15,000 લોકોને 7 કિલોમીટરની અંદર એકદમ કોઈ પણ જાતના વિઘ્ન સિવાય પાવર મળી શકે. અને આનો યશ પણ આપણે મોદીજીને એટલા માટે આપીએ કે આદિવાસી વિસ્તારનો વિકાસ કરવો હોય તો વનબંધુ કલ્યાણ યોજના બનાવી અને વનબંધુ કલ્યાણ યોજનામાંથી જ આવા સબસ્ટેશન હોય, વીજળીના થાંભલા હોય, આદિવાસી વિસ્તારમાં પાણીની વ્યવસ્થા કરવાની હોય, રોડ બનાવવાના હોય કે પછી કોઈ પણ આ વિસ્તારમાં કામ કરવાના હોય, આદિવાસી વનબંધુ કલ્યાણ યોજના હેઠળ ઘણા બધા કામો કરવામાં આવ્યા છે. તો એમણે જે શરૂ કરેલી આ યોજના આપણા વિસ્તારના ધારાસભ્ય જીતુભાઈ એકદમ સુપેરે આગળ વધારી રહ્યા છે, એટલા માટે કે જ્યારે પણ નવું સબસ્ટેશન બનાવવાનું હોય મોટે ભાગે જગ્યાનો પ્રશ્ન આવે અને એ જગ્યાનો પ્રશ્ન જીતુભાઈ પોતે શોધીને જેટકોને બતાવે છે ને એના લીધે કામ ઘણું ઝડપી પતે છે. આ જે સબસ્ટેશન છે એ એક વર્ષની અંદર આપણે ખાતમુહૂર્ત કરીને લોકાર્પણ કર્યું છે, એટલે સૌ.